નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું જાત આકારણી પત્રક ભરવું sas portal ઉપર. પ્રાથમિક શિક્ષકો માટેનો આ વીડિયો છે. એમના માટેનું જે પોર્ટલ છે તેના ઉપર એ ભરી શકે છે. તો incometaxની ગણતરી કઈ રીતે કરવી, જાત આકારણી પત્રક કઈ રીતે ભરવું? તો જ્યારે તમે પોતાનું લોગિન કરી, એટલે કે sas portalનું પોતાનું જે લોગિન છે એમાં તમે લોગિન થશો એટલે તમારો જે પગાર તમને મળેલો છે એ પ્રમાણેની એન્ટ્રી આમાં આવી જશે ડિસેમ્બર માસ સુધી. જાન્યુઆરી ફેબ્રુઆરીનું ખાલી ખાના હોય તો ઉપર ડિસેમ્બરમાં જોઈ અને તમારે અહીંયા લખી દેવાના છે. ત્યાર પછી મોંઘવારી ભથ્થા જે મળેલા છે એની એન્ટ્રી પણ આપોઆપ આવી જશે. અન્ય કોઈ બાબત તમને મળેલી હોય, એરિયર્સ હોય, અન્ય કોઈ આવક હોય, એફડીનું વ્યાજ હોય વગેરે હોય તો તમારે અહીંયા લખી દેવાનું છે. આટલું કર્યા બાદ તમારે અહીંયાથી અન્ય વિગતો, રોકાણની વિગતોમાં જવાનું. જે બાહ્ય બચતો હોય, એટલે કે પગાર બિલ સિવાયની જે કપાત હોય એની એન્ટ્રી અહીંયા તમારે આ નવો રેકોર્ડ છે એ દબાવવાથી ખુલશે. રોકાણનો પ્રકાર એલઆઈસી કે પછી કઈ તારીખે કઈ રકમ શેમાં રોકાણ કર્યું છે અને એ વિગત અહીંયા આપણે સેવ કરી દેવાની, એટલે તમારે એ બાબત અંદર એન્ટર થઈ જશે અને બાહ્ય બચતમાં બતાવશે. ત્યાર પછી આપણે અન્ય વિગતમાં જઈશું અને હવે તમારો જે પગાર ભરેલો છે એ પ્રમાણેનું આખું તમારું પત્રક રેડી થઈ જશે. એની અંદર અન્ય કોઈ આવક હોય તો અહીંયા તમે લખી શકો, સેવિંગ ખાતાનું વ્યાજ હોય તો અહીંયા લખી શકો, આપણું કર્સર બતાવે છે ત્યાં. ત્યાર પછી સ્ટાન્ડર્ડ ડિડક્શન અને પ્રોફેશનલ ટેક્સ આપોઆપ કપાઈ અને અહીંયા બતાવશે. હવે ખાસ મહત્ત્વનું જે દોઢ લાખની બચતો છે એંસી સી અંતર્ગત એ આપણે સ્ક્રીન પર જોઈ રહ્યા છીએ. તો એમાં જીપીએફ સીપીએફ જે પગાર બિલે કપાત થયેલ છે એ અહીંયા તમને સીધું બતાવી દેશે. જૂથ વીમાની રકમ પણ તમને બતાવી દેશે અને એલઆઈસીની જે કપાત છે તે, અન્ય જે બાકીની બચતો છે, કોઈ શિક્ષણ ફી હોય, મકાન લોનની મુદ્દલ હોય, પીપીએફ હોય, જીવન સુરક્ષા ફંડ હોય, શિક્ષણ ફી, આ તમામ બાબતો તમારે અહીંયા લખી શકો છો તમે, જેથી કરીને અહીંયા દોઢ લાખ સુધીની બચત તમે અહીંયા બતાવી શકો છો. ત્યાર પછી જો તમારે મેડિક્લેમ હોય તો અહીંયા આપણે મેડિક્લેમ તમે બતાવી શકો છો. ત્યાર પછી અપંગ આશ્રિત જે કંઈ તબીબી ખર્ચ, અન્ય જે કંઈ લાગુ પડે, એંસી C C D one B એના વિશે આપણો સ્પેશિયલ વીડિયો છે. તો જે એનપીએસની અંદર વધારાના પચાસ હજાર સુધીની રકમ તમે અહીંયા ભરી અને કપાતમાં બતાવી શકો છો. તો અહીંયા આ રીતે તમારું જે જાત આકારણી પત્રક તૈયાર થઈ જશે. આની અંદર તમારે એક એક ટેબ આપતું જવાનું, એટલે જો ગણતરી ઘણીવાર ન થઈને આવી હોય તો પછી એ ગણતરી થઈને આવી જશે.
હવે તમે જોઈ શકો છો, અઢી લાખ સુધી જીરો, પછી અઢીથી પાંચ સુધી પાંચ ટકા અને પાંચથી દસ લાખ સુધીની રકમ વીસ ટકા. એટલે કે આપણે જૂનું જે ઇન્કમ ટેક્સનું છે એ જ આપણે આમાં બતાવી રહ્યા છીએ. એ પ્રમાણે અહીંયા ટેક્સ ગણાઈને આવ્યો છે ચાલીસ હજાર નવસો ને સુડતાલીસ. હવે આ ચાલીસ હજાર નવસો સુડતાલીસ ટેક્સ આવ્યો, આપણને ખ્યાલ આવી ગયો. હવે શું કરવાનું? તો આ ચાલીસ હજાર નવસો સુડતાલીસને આપણે ભાગ પાડી અને આપણા જે બાકીના પગાર થવાનો બાકી છે જાન્યુઆરી અને ફેબ્રુઆરી, તો એની અંદર તમે અહીંયા આગળ આ જે આવકવેરાનું ખાનું છે એની અંદર તમે એને બતાવી શકો છો. દાખલા તરીકે જાન્યુઆરીમાં વીસ હજાર બતાવ્યા અને બાકીની રકમ જે છે કેટલી હતી, તો એ તમારે અહીંયા આગળ ઉમેરી દેવાની છે. એ આપણે લાસ્ટ મહિનાની અંદર બતાવશું. ચાલીસ નવસો સુડતાલીસ એટલે વીસ નવસો સુડતાલીસ આપણા જે છે એ આપણે અહીંયા આગળ બતાવી દઈએ, વીસ નવસો સુડતાલીસ. જો તમારે આ ટેક્સ ન ભરવો હોય તો અન્ય બચતો કરી અને અહીંયા આગળ તમે ઓછો ટેક્સ ભરી શકો છો. હવે આમ કર્યા બાદ આ બે મહિનાની અંદર જે incometax કપાવવાનો આટલો નક્કી થઈ ગયો અને ત્યાર પછી આપણે સેવ બટન દબાવીશું. હવે સેવ બટન દબાવી દેશો એટલે પછી તમે અન્ય વિગતમાં જઈને દેખશો એટલે તમે જોઈ શકશો કે અહીંયા આગળ તમારો ટેક્સ જીરો બતાવશે. એનો મતલબ કે પરત અહીંયા આગળ ટીડીએસની અંદર જે છે તમારો ટેક્સ આવ્યો આવી ગયો અને જીરો રકમ છેલ્લે આવી જશે. ત્યાર પછી આને તમારે સેવ કરીને પ્રિન્ટ કરી લેવાનું છે. તો જાત આકારણી પત્રક તમારું આ રીતે રેડી થઈ જશે. ગુજરાતીમાં જોઈએ કે અંગ્રેજીમાં જોઈએ એ પ્રમાણે તમે જેવી પ્રિન્ટ માંગો એ પ્રમાણે આખું આ પત્રક તમારું રેડી થઈ જશે. અને આની તમારે લીગલ પેજમાં પ્રિન્ટ કાઢી અને તમારા પે સેન્ટરમાં કે જે કઈ જગ્યાએ માંગી હોય ત્યાં આપવાનું થાય છે. એટલે તમારે આની અંદર ખાસ કરીને જે ગણતરી કરવાની છે એમાં સીધી અને સરળ ગણતરી આપોઆપ થઈને આવી જાય છે. ટેક્સને કેટલો આવે છે એ પહેલાં જોઈ લેવાનો અને ત્યાર પછી એને કેટલો આપણે રોકાણ કરીને ઓછો કરવાનો, ફરીથી એ રીતે આમાં આંકડા નાખીને ચેક કરવાનું. તમારું તમે આપોઆપ પોતે જાત આકારણી પત્રક ભરી શકશો. Thank you very much.